નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડતાલ ધામ શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ આયોજિત શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે ગૌરી વ્રતની પૂર્ણાહુતિ નિમિત્તે 5000 ઉપરાંત કન્યાઓને પારણા રૂપે ભોજન કરાવવામાં આવ્યું. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ આયોજિત શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે ગૌરી વ્રતની પૂર્ણાહુતિ નિમિત્તે 5000 ઉપરાંત કન્યાઓને પારણા રૂપે ભોજન કરાવવામાં આવ્યું. વડતાલ મંદિરના વહીવટી સૂત્રધારો પ્રતિવર્ષ વડતાલની હાઈસ્કૂલ, પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતી કન્યાઓને તથા પરા વિસ્તારની શાળાઓની ગૌરી વ્રતધારી કન્યાઓને પારણા રૂપે ભોજન કરાવવાનું સુંદર આયોજન વડતાલ સંસ્થાન દ્વારા કરાવવામાં આવ્યું હતું. તારીખ 13ને રવિવાર સવારે 9થી 12 વાગ્યા સુધી મંદિર સંચાલિત શ્રી હરિકૃષ્ણ ભોજનાલયના બીજા માળે 5000 કન્યાઓ દ્વારા સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરવામાં આવી હતી. ત્યારબાદ પારણા કરાવ્યા હતા. હાઈસ્કૂલ તથા પ્રાથમિક શાળાના આચાર્યોએ વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત સ્વામી, કોઠારી દેવ પ્રકાશ સ્વામી, મુનિ વલ્લભ સ્વામી તથા શ્યામ વલ્લભ સ્વામી અને ભોજનાલયના સેવકો અને કર્મચારીઓનો આભાર માન્યો હતો. ભોજન બાદ દરેક કન્યાઓને બંટા ગોળી ગૌરી વ્રત નિમિત્તે વડતાલ તેમજ આજુબાજુના પરા વિસ્તારની 5000 કન્યાઓને ગૌરી વ્રત નિમિત્તે કેળાની મોરી વેફર્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.